હું છે આપણો
તો હેલો મિત્રો, હું છું સિંગર ગોપી બારિયા ગોદલી અને ખાસ એવી મારી વિનંતી છે કે રેકોર્ડિંગ પતી ગયું છે અને બંસરી સ્ટુડિયોમાં, અને હવે તમને એની બે લાઈન સંભળાવીશું અને ટીમલી આધાર આસાન જોરદાર ધમાકેદાર આવશે અને સરસ ગીતો છે અને ગુલાબભાઈની ચેનલ ઉપર પણ આવશે. આપણે ચેનલ પર આખું ગીત મેકશું અને એવા અમારા સ્ટુડિયો માસ્ટર કુંજસ કાકા.
તારી પોરી પોરંગી જે નાચે, બરફ પડેની જેમ કૂદી કૂદી નાચે. તારી પોરી પોરઈ પલકાળી હોયલી, બરફ પડેની જેમ ઉસળી ઉસળી નાચે. પલકાળી હોયલી.